નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, સલ્ફરનો ઉપયોગ ક્યારે કરવો જોઈએ? ફાડા સલ્ફરનો ઉપયોગ કરતા હોય તો કઈ કઈ બાબતોનું આપણે ધ્યાન રાખવું જોઈએ? મગફળીની અંદર, કપાસની અંદર, શેરડીની અંદર, તેલીબિયા વર્ગના અન્ય પાકોની અંદર કે તુવેરની અંદર સલ્ફર ક્યારે નાખવું જોઈએ, કેટલા પ્રમાણમાં નાખવું જોઈએ અને કઈ માત્રાની અંદર આપણે તેનો ઉપયોગ કરવો જોઈએ, આ બધી જ બાબતોનું આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. એટલે બધા ખેડૂત મિત્રો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જે ખેડૂત મિત્રો આપણે આ ચેનલ પર નવા આવ્યા હોય તેવા ખેડૂત મિત્રો ખાસ કરીને આપણી આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણી આ ચેનલ પર આવા જ અવનવા ખેતીને લગતા વિડીયો મૂકવામાં આવતા હોય છે. ખેડૂત મિત્રો, ફાડા સલ્ફર કે ફાડા સલ્ફરનો ઉપયોગ કરી અને ઉત્પાદનને આપણે કેમ વધારી શકીએ? મિત્રો, આજે આપણી ખેતી એક આધુનિક ખેતી બની રહી છે. મિત્રો, સલ્ફરનો ઉપયોગ કરીએ, ખાસ કરીને અત્યારે મોટા ભાગે ફાડા સલ્ફરનો ઉપયોગ વધારે થઈ રહ્યો છે, જેને બેન્ટોનાઇટ સલ્ફર તરીકે પણ આપણે ઓળખીએ. આ જે સલ્ફર છે એ તુવેરની દાળ જેવું કે મગની અડદની દાળ જેવું આપણને જોવા મળતું હોય છે, એટલે આપણે એને ફાડા સલ્ફર તરીકે પણ ઓળખીએ છીએ. ખાસ કરીને નેવું ટકા બેન્ટોનાઇટ સલ્ફર જે આવે છે એનો આપણે ઉપયોગ કરીએ છીએ, પણ આપણી પાસે એની અપૂરતી માહિતી હોવાને કારણે આપણે એનો પૂરતો ઉપયોગ કરી શકતા નથી. ખાસ કરીને આજે આપણે એવી ચર્ચા કરવાની છે કે આ બેન્ટોનાઇટ સલ્ફર કેમ આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ, અથવા તો બેન્ટોનાઇટ સલ્ફર આપણે જે ફાડા સલ્ફર તરીકે ઓળખીએ, ફાડા સલ્ફરનો ઉપયોગ ક્યારે કરી શકાય, કયા કયા પાકની અંદર કરી શકાય. તો મિત્રો, બેન્ટોનાઇટ સલ્ફરનો ઉપયોગ છે આપણે ખાસ કરીને તેલીબિયા વર્ગના પાકો, જેની અંદર મગફળી આવે છે, કપાસ આવે છે, સૂર્યમુખી આવે છે, સોયાબીન આવે વગેરે પાકો કે જેની અંદરથી તેલ નીકળતું હોય તેવા પાકોની અંદર બેન્ટોનાઇટ સલ્ફરનો આપણે ઉપયોગ શરૂઆતના પાયાની અવસ્થામાં કરવાનો હોય છે. એ સિવાય સલ્ફર ઓલમોસ્ટ બધા પાકોની અંદર ઉપયોગમાં લેવાનું હોય છે. સલ્ફર પણ બધા જ પાકોની અંદર ખૂબ જ અગત્યનું એક ભાગ ભજવતું હોય છે. કોઈ પણ પાકને એનપીકે, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશને બાદ કરતા સલ્ફર ચોથા નંબરનું અગત્યનું પોષક તત્વ છે. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરી કે સલ્ફર નાખવાથી શું ફાયદો થશે. ખેડૂતોને કદાચ ઘણીવાર ખ્યાલ બહાર જતું હોય કે સલ્ફર નાખવાથી શું ફાયદો થાય, તો સૌથી પહેલાં વાત એ છે કે છોડની તંદુરસ્તી જળવાઈ રહે છે. એટલે મિત્રો, છોડ આપણા માટે જેટલો તંદુરસ્ત હશે, જેટલું હેલ્ધી હશે, જેટલો સારો હશે, એટલું ઉત્પાદન આપણને વધારે જોવા મળશે. એટલે મિત્રો, છોડની તંદુરસ્તી છે એ આપણા માટે ખૂબ જ અગત્યની છે, એટલા માટે થઈને આપણે સલ્ફર આપવું જોઈએ.
બીજું, સલ્ફર આપેલો છોડ એ લીલોછમ રહે છે, કારણ કે સલ્ફરના કારણે ક્લોરોફિલનું કન્ટેન્ટ જે પૂરતું જળવાઈ રહેતું હોય છે. તો ક્લોરોફિલ જે છે એ આપણા છોડના પાંદડાની અંદર ક્લોરોફિલ હોય અને છોડનું પાંદડું છે એ આપણા છોડનું મેન રસોડું છે અને રસોડાની અંદર પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા ખૂબ સારી થાય તો આપણે ઉત્પાદન છે એ ખૂબ સારું લઈ શકીએ છીએ. જો ક્લોરોફિલ હશે તો છોડની હાઇટ પણ સારી મળે, હાઇટ મળે તો ઉત્પાદન લઈ શકાય. રોગ પ્રતિકારક શક્તિની અંદર વધારે કરે છે. સલ્ફર જેટલું આપણે ઉપયોગની અંદર લેશું એટલા જ આપણને ફાયદા થશે. રોગ પ્રતિકારક શક્તિ છે એ છોડની છે એ વધારી શકાય, એટલે છોડ ઉપર એટલા બધા જીવાત કે રોગ છે એ એટેક કરી શકતા નથી. એ સિવાય તેલની ટકાવારીની અંદર, દાણાની સાઇઝની અંદર અને દાણાના વજનની અંદર ખૂબ સારો એવો મહત્ત્વનો રોલ ભજવતું હોય. મિત્રો, ક્યારેક એવી પરિસ્થિતિ આવે કે ઠંડી વધી જતી હોય, ફૂલ વરસાદ પડે તો એવી પરિસ્થિતિનું નિર્માણ થાય કે ઠંડક લાગવા માંડે અથવા તો જ્યારે ફૂલ તડકો પડે, કારણ કે ચોમાસું મિક્સિંગ ઋતુની અંદર આવે, ઠંડી અને ગરમી બંને, ત્યારે એવી પરિસ્થિતિ ઊભી થાય કે પુષ્કળ માત્રાની અંદર ગરમી વધી જાય તો પણ છોડની છે એ તંદુરસ્તી ખોરવાઈ જતી હોય છે. પણ જો તમે સલ્ફર આપેલું હશે તો સલ્ફર છે એ તાપમાનને બેલેન્સની અંદર રાખશે, તાપમાન બેલેન્સમાં રહેશે એટલે બહુ ઊંડું એટલે કે માઇનસની અંદર કે ઠંડુ પણ નહીં થાય અને એટલું બધું ગરમ પણ નહીં થાય, જેથી કરીને આપણા જે છોડ છે એ તંદુરસ્ત જળવાઈ રહે છે. છોડ તો આપણો નાજુક છે, તો એની અંદર પણ ઠંડી ગરમીની અસર સામે રક્ષણ આપવા માટે સલ્ફર પણ ખૂબ જ અગત્યનું છે. એ સિવાય કઠોળ વર્ગના પાક હોય તો કઠોળ વર્ગના પાકની અંદર ખાસ કરીને કઠોળ આપણે પ્રોટીન માટે ઉપયોગમાં લેતા હોઈએ છીએ, તો પ્રોટીનના સિન્થેસિસ માટે, એમિનો એસિડના સંશ્લેષણ માટે આપણે સલ્ફર ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. સલ્ફરથી એમિનો એસિડ અને પ્રોટીનની માત્રા છે એ વધારી શકાય છે. એ સિવાય મૂળના વિકાસ માટે સલ્ફર ખૂબ જ અગત્યનું છે. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કે સલ્ફરની ખામી સર્જાય તો કેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. તો અહીં આપણે થોડુંક ધ્યાન દોરવાની જરૂર છે. જો સલ્ફરની ખામી હોય તો સલ્ફરની ખામીના કારણે છોડની પાંદડાની જે કિનારીઓ હોય છે એ દાઝી જતી હોય છે, તો આવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. તે સિવાય મિત્રો, સલ્ફરની ખામીના કારણે છોડના મૂળનો વિકાસ થતો નથી, છોડ બાંઠિયા ઠીંગણા રહી જતા હોય છે, તો આ પણ એક અગત્યનો રોલ ભજવતું હોય છે. એ સિવાય મિત્રો, સલ્ફરની ખામીના કારણે ફૂલ અવસ્થા છે એ મોડી બેસે છે અને ફૂલ મોડા આવે એટલે ઉત્પાદનની અંદર ખૂબ જ ઘટાડો થાય છે, અથવા તો છોડમાં જે દાણા બેસે અથવા તો મગફળીના જે ડોડવા બેસે છે એની અંદર પૂરતો વિકાસ થતો નથી, જેના લીધે થઈ અને ખેડૂતને છેલ્લે નુકસાન ભોગવવું પડતું હોય છે. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કે ફાડા સલ્ફરનો કયા કયા ખાતરો સાથે આપણે મિક્સ કરી શકાય અને કયા ખાતરો સાથે ન મિક્સ કરી શકાય, તો આપણા માટે આ ખૂબ જ અગત્યનું છે. આપણે ફાડા સલ્ફર કયા કયા ખાતર સાથે મિક્સ કરી શકાય તો એમાં જોઈએ ને તો તમે યુરિયા સાથે મિક્સ કરી શકો છો, ડીએપી સાથે મિક્સ કરી શકો છો, એનપીકે બાર બત્રીસ સોળ સાથે તમે મિક્સ કરી શકો છો. આ મુખ્ય ત્રણ ખાતરો અત્યારે તમે જો વાપરતા હોય, યુરિયા વાપરતા હોય, ડીએપી વાપરતા હોય કે પછી એનપીકે બાર બત્રીસ સોળ આવે છે તેની સાથે તમે ફાડા સલ્ફરનું મિક્સ કરી અને વાવેતર કરી શકો છો. હવે કોની સાથે મિક્સ ન કરી શકાય? તો મિત્રો, એસએસપી જે દાણાદાર આવે છે એની સાથે મિક્સ કરી શકાતું નથી, એમોનિયમ સલ્ફેટ સાથે મિક્સ કરી શકાતું નથી, વીસ વીસ જીરો તેર આવે એની સાથે મિક્સ કરવું પણ હિતાવહ નથી, કારણ કે આની સાથે રિએક્શન થવાની શક્યતા વધારે રહે છે. ઉપરાંત આપણે આમની અંદર છે એસએસપી, એમોનિયમ સલ્ફેટ, એની અંદર પૂરતા પ્રમાણની અંદર સલ્ફર આવેલું હોય છે. આ સિવાયનું સલ્ફર ઓફ પોટાશ એસઓપી પણ આવે છે માર્કેટની અંદર, એમાં પણ તમે આપણે મિક્સ કરી શકાતું નથી. ફાડા સલ્ફર આ બધા જ સલ્ફરનો ખૂબ જ સારો સ્ત્રોત છે. એટલે જે ખેડૂત મિત્રો મગફળી કે કપાસની અંદર એસએસપી નાખતા હોય, વીસ વીસ જીરો તેર નાખતા હોય, એમોનિયમ સલ્ફેટ નાખતા હોય કે પછી એસઓપી નાખતા હોય તો એને ફાડા સલ્ફરનો ઉપયોગ કરવાની જરૂરિયાત નથી. એ લોકોને સલ્ફર છે એ એસએસપીની અંદર બાર ટકા આવે છે, એમોનિયમ સલ્ફેટની અંદર ચોવીસ ટકા જેટલું સલ્ફર આવે છે. આ સિવાય ઓર્ગોનિક સ્વરૂપમાં આપણે જો નાખવાનું હોય સલ્ફર તો કયા કયા સ્ત્રોત આપણી પાસે રહેલા? તો ઓર્ગોનિક સ્વરૂપની અંદર આપણે સૌ પહેલાં સ્ત્રોત છે એ આપણી પાસે જીપ્સન, જીપ્સન સ્વરૂપની અંદર જે આપણે સલ્ફર આપી શકાય. એ સિવાય ફોસ્ફો જીપ્સન પણ માર્કેટની અંદર આવે છે, એના સ્વરૂપમાં પણ આપણે સલ્ફરને આપી શકીએ છીએ. એ સિવાય મિત્રો ત્રીજું દેશી ખાતર સલ્ફરનો સૌથી સારામાં સારો અને મોટો કોઈ સ્ત્રોત હોય તો એ છે દેશી ખાતર. તો દેશી ખાતરની અંદર પણ સલ્ફરની માત્રા ખૂબ સારી હોય છે. હવે આજના ટોપિકનો છેલ્લો મુદ્દો કે ક્યારે આપણે સલ્ફરનો ઉપયોગ કરવો જોઈએ. બેન્ટોનાઇટ સલ્ફર કે ફાડા સલ્ફર તમે જ્યારે ઉપયોગ કરો છો એ ફાડા સલ્ફરનો ઉપયોગ તમારે ક્યારે કરવો જોઈએ? તો ખેડૂત મિત્રો, બેન્ટોનાઇટ સલ્ફરનો ઉપયોગ આપણે પાયાની અંદર કરવાનો છે. આ નાખી દીધું એટલે કાલે રિઝલ્ટ નહીં મળે, આનું રિઝલ્ટ મળતા ખૂબ જ સમય લાગશે. એટલે મગફળીમાં જ્યારે વાવેતર કરો ત્યારે પાયામાં તમે ડીએપી સાથે સલ્ફર નાખી શકો, સોયાબીનની અંદર ડીએપી સાથે તમે નાખી શકો. જો તમે ફાડા સલ્ફરનો ઉપયોગ કરવાનો હોય તો મિત્રો પાયાની અંદર જ આનો ઉપયોગ કરી દેજો. હવે પ્રમાણ ખાલી એટલું ધ્યાન રાખવાનું છે કે ફાડા સલ્ફરનો ઉપયોગ કરતા હોય તો તમારે દસ કિલોગ્રામ પ્રતિ એકરે નાખવાનું છે. એ સિવાય પાવડર સલ્ફરની અંદર આપણે ઉપયોગ કરીએ તો ત્રણ કિલોગ્રામ પ્રતિ એકરની અંદર ત્રણથી ચાર કિલોગ્રામનું આપણે માપ રાખવાનું છે. અને લિક્વિડ સલ્ફરનો આપણે જો ઉપયોગ કરતા હોય એક લીટર લિક્વિડ સ્વરૂપે જે સલ્ફર આવે છે એને આપણે ડ્રેસિંગની અંદર એક એકરની અંદર આપી શકાય. એ સિવાય ઓર્ગોનિક અંદર ગૌમૂત્ર અને ખાટી છાશ એ પણ સારામાં સારો સલ્ફરનો સ્ત્રોત છે. ગૌમૂત્રનો ઉપયોગ કરી અને આપણે સલ્ફરની વૃદ્ધિ કરી શકીએ છીએ. એટલે ખાસ એવું ન માનવું કે ફાડા સલ્ફર નાખશું તો જ ઉત્પાદન મળી શકે. ગૌમૂત્ર અને છાશના છંટકાવથી પણ ઘણા બધા ખેડૂત મિત્રોનું ઉત્પાદન મેળવે છે. મિત્રો, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને મળીશું. ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.